નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર. નમસ્તે સાથીઓ, બ્રેકિંગ ન્યૂઝની અંદર જોવાના છે ફટાફટ આપણે આજના આ વિડીયોની અંદર મહિલાઓને રક્ષાબંધનની મોટી ભેટ આપવામાં આવી છે. ત્યાર પછી જોવાના છે કાંટાળી વાડ કરવા ખેડૂતોને સહાય. દોસ્તો, નવી યોજના ટૂંક સમયની અંદર શરૂ થવા જઈ રહી છે, તેનો લાભ લેવા માટે ખાસ વિડીયો જોવા માટે વિનંતી છે. રાશન કાર્ડ ધારકોને મફત અનાજ મળવાનું છે દોસ્તો, તેની પણ માહિતી આજના વિડીયોની અંદર મેળવવાના છે. ત્યાર પછી નવા સમાચાર આવ્યા છે. ભૂપેન્દ્ર પટેલનો ખૂબ મહત્વનો નિર્ણય લીધો છે. શું છે નિર્ણય, તેની પણ માહિતી આપણે મેળવવાના છીએ. ત્યાર પછીના સમાચાર દોસ્તો, ખેડૂતોને 133 કરોડની લોન છે તે માફ કરવા જઈ રહી છે સરકાર. તો કઈ સરકાર છે અને આવનારા સમયની અંદર કયા સરકારની આ જાહેરાત છે? ત્યાર પછી દોસ્તો, ઓગસ્ટ મહિનાની અંદર પરેશ ગોસ્વામીની ખૂબ મોટી તાજેતરની આગાહી આવી છે. તો આ તમામ ન્યૂઝને આપણે વિગતવાર જોતા પહેલા ખાસ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને આવનારા વિડીયોની નોટિફિકેશન સમયસર મળતી રહે. ચાલો દોસ્તો, તમામ આપણે સમાચારો જોઈએ વિગતવાર. દોસ્તો, મહિલાઓને રક્ષાબંધનની મોટી ભેટ. રક્ષાબંધનને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે આવી સ્થિતિમાં સરકારે બહેનોને મોટી ભેટ આપી છે. સરકારે એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો છે અને તમામ બહેનો માટે એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો. આવો તમને જણાવી દઈએ કે સરકારે હવે સિલિન્ડરના ભાવમાં કેટલો ફેરફાર કર્યો છે અને બહેનો માટે સિલિન્ડર કેટલો સસ્તો થયો છે તે. વાસ્તવમાં ઓગસ્ટ મહિનાની શરૂઆત પહેલા જ મધ્યપ્રદેશ સરકારે તેમની પ્રિય બહેનોને એક મોટી ભેટ આપી હતી. લાડલી બ્રાહ્મણ યોજનાની મહિલાઓને લાભાર્થીઓને હવે 750 રૂપિયામાં ગેસ સિલિન્ડર મળશે. ત્યાર પછી વાત કરીએ તો મુખ્યમંત્રીએ મોહન યાદવની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠકમાં આ નિર્ણયની મંજૂરી આપવામાં આવી હતી. તમને જણાવી દઈએ દોસ્તો કે હાલમાં મધ્યપ્રદેશમાં એક ગેસ સિલિન્ડરની કિંમત રૂપિયા 848 રૂપિયા છે. તો હાલ ગુજરાતમાં પણ આ ભાવ છે ટૂંક સમયની અંદર આવી શકે છે. તો દોસ્તો, મહિલાઓ માટે ખૂબ અગત્યના સમાચાર હતા. ત્યાર પછી આગળ જોઈએ અગત્યના સમાચારો તમારી સામે આવે છે દોસ્તો. ખૂબ અગત્યની આ કાંટાળી વાડ કરવા માટે ખેડૂતોને સહાય. તો સરકાર દ્વારા ખેડૂતોને મળશે ખેતરના ફરતે કાંટાવાળી વાડ કરવા માટે સહાય. ખેડૂતોના પાકને જંગલી જાનવરથી બચાવવા માટે ગુજરાત સરકાર કાંટાવાળી વાડ માટે આ યોજના બનાવવામાં આવી રહી છે. આ યોજનામાં ખેડૂતોને ખેતરને 200 રનિંગ મીટર જમીન વિસ્તાર સુધીનો લાભ મળશે અથવા તો ખર્ચના 50%, બંનેમાંથી જે ઓછું હશે તે પ્રમાણે તેને સહાય મળશે. આ યોજના હેઠળ ગુજરાત સરકારે નક્કી કરેલી કાંટાવાળી વાડ તેમજ તેમની ડિઝાઇન પ્રમાણેની વારની તારની વાર કરી લેવામાં આવશે. તો દોસ્તો, આ યોજનાના ફોર્મ છે, તમને વધારે માહિતી આઈ ખેડૂત પોર્ટલ પરથી મળી રહેશે.
ત્યાર પછીના સમાચાર જોઈએ દોસ્તો કે રાશન કાર્ડ ધારકોને મફતમાં અનાજ મળશે. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો 2013 હેઠળ અંત્યોદય રાશન કાર્ડ ધરાવતા કુટુંબો તથા અગ્રતા ધરાવતા કુટુંબોને ઓગસ્ટ મહિનામાં આવતા તહેવારોને ધ્યાનમાં રાખીને સરકાર દ્વારા વધારાનું રાશન વિતરણ કરાશે. જેમાં અગ્રતા ધરાવતા કુટુંબોને મળવાપાત્ર જથ્થો પ્રતિ વ્યક્તિ મુજબ 2 કિલો ઘઉં, ત્યાર પછી ચોખા તથા 1 કિલો બાજરી વિનામૂલ્યે તથા અંત્યોદય કાર્ડ ધારકોને જથ્થો જેમાં કાર્ડ દીઠ મહત્તમ 15 કિલો ઘઉં અને 15 કિલો ચોખા તથા 5 કિલોગ્રામ બાજરી એમ કુલ 35 કિલોગ્રામ વિનામૂલ્યે અનાજ વિતરણ કરવામાં આવશે. વધારે માહિતી તમારે રાશન કાર્ડની વેબસાઇટ પરથી મળી રહેશે અથવા તો તમારું જે ડીલર શોપ હોય રાશન કાર્ડની ત્યાંથી તમે પણ મેળવી શકો છો. ત્યાર પછીના સમાચાર દોસ્તો વાત કરીએ તો કે ભૂપેન્દ્ર પટેલનો ખૂબ મહત્વનો નિર્ણય. એક તરફ ગુજરાતની ભૂપેન્દ્ર પટેલ સરકાર રાજ્યના વિકાસ માટે કામ કરી રહી છે, તો બીજી તરફ રાજ્યની મહત્વની સમસ્યાઓનું નિરાકરણ કરવામાં આવી રહ્યું છે. ભૂપેન્દ્ર પટેલ સરકાર ગુજરાતના ભૂગર્ભ જળ સ્તરને વધારવા માટે સુજલામ સુફલામ જળ અભિયાન ચલાવી રહ્યા છે. આ અભિયાન દ્વારા દર વર્ષે ખાસ મિશન મોડ પર કામ કરવામાં આવે છે. આ મિશનને વધુ વેગ આપવા અને સરકારના ભૂગર્ભ જળના સ્તર વધારવા માટે રાજ્ય સરકાર દ્વારા બિન ઉપયોગી ખાનગી ટ્યુબવેલને રિચાર્જ કરવામાં આવશે. આના માટે તે 90% સબસિડી પણ દોસ્તો આપવામાં આવશે. આવી આપણે આગળ વાત કરી હતી. ત્યાર પછીના સમાચાર જોઈએ. ખૂબ અગત્યના સમાચાર દોસ્તો, ખેડૂતોની 133 કરોડની લોન હશે તો પણ તે માફ થઈ જશે. હરિયાણાના સીએમ નાયબ સૈનીએ કુરુક્ષેત્રમાં આયોજિત ચૂંટણી રેલીમાં ખેડૂતોની 133 કરોડ 55 લાખની લોન માફ કરવાની જાહેરાત કરી છે. આ અવસરે સીએમએ કહ્યું કે હવે હરિયાણાના ખેડૂતો જૂના બંધ ટ્યુબવેલને ફરીથી બદલી શકશે. આ મામલે ખેડૂતોને કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડશે નહીં. આ સાથે હવે સરકાર એમએસપી પર રાજ્યભરમાં તમામ પાકની ખરીદી કરશે. ત્યાર પછી વાત કરીએ તો કે અગાઉ એમએસપી પર 14 પાકની ખરીદી કરવામાં આવી હતી. તો દોસ્તો, આ હતા આજના સમાચાર. ત્યાર પછીના સમાચાર જોઈએ. અગત્યના સમાચાર, ઓગસ્ટ મહિનામાં પરેશ ગોસ્વામીની નવી નક્કોર આગાહી. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ ઓગસ્ટ મહિનામાં કેવો વરસાદ પડશે તે અંગેનું અનુમાન કર્યું છે. જેમાં તેમણે જણાવ્યું કે જુલાઈ મહિનાની જેમ ઓગસ્ટમાં પણ સારો વરસાદ પડશે. આ મહિનામાં ચોમાસું નિષ્ક્રિય નહીં થઈ જાય, એટલે કે ખેડૂતો ચિંતા કરવાની જરૂર નથી. ઓગસ્ટ મહિનામાં તો સારો રહેશે અને સપ્ટેમ્બર મહિનામાં પણ ખૂબ સારો વરસાદ રહેશે તેવું અનુમાન તેમણે કર્યું હતું. આ સાથે તેમણે જણાવ્યું કે આ વર્ષમાં ચોમાસામાં દર વખતની સરખામણીમાં ગરમી અને બફારાનું પ્રમાણ વધુ રહ્યું છે. જો કે ઓગસ્ટ મહિનામાં ગરમી અને બફારો સામાન્ય સ્થિતિમાં આવી જશે તેમ જોવા મળશે. ત્યાર પછી 15મી ઓગસ્ટ સુધી ગરમી અને બફારાની સ્થિતિ સામાન્ય રહેશે, પરંતુ 15 સપ્ટેમ્બર સુધીમાં ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધશે, આવું આપણા જાણીતા પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું. તો દોસ્તો, આ હતા ખૂબ અગત્યના સમાચારો.